અમુ મારા હામુ કોક કરીને જો તે આ પોણી પીવા બધા તો લેત જવું પડે. અમુ એ ભલે એકલો છું પણ આ પોણી તો પીવું જ પડે. પોણી પીધા વગર તો ના ચાલે, બિલકુલ ના ચાલે. હા, પોણી ના પીએ આપણે તો હા મરી જાય. તો પોણી તો પીવું જ પડે હે. મેણો તો મારી હે પેલા ડૂબોજી, પેલા શંભુજી, મેણો તો મારી, પણ પોણી પીવા તો લેત જવું પડે કે. હા, આમ બહેરો તો આપણે છે નહીં તો છે જ નહીં. અમે ઓઢા તો છીએ છીએ, પણ ખાધા પીધા વગર શું ચાલે? પોણી તો ડોહી રસોઈ મળવાની જ નહીં. મારે જ આ બધું કરવું જ પડે. હવે આપણે અમુક અમુક ગુણીઓ ઉપર. હા, પ્રેક્ટિસ તો હવે જબરજસ્ત થઈ ગઈ છે. પ્રેક્ટિસ તો આપણે આ જાતે પાણી ઉપાડીએ ને એક દાડે પ્રેક્ટિસ તો આપણે થઈ જ જશે કે ગુણીઓ કેવી રીતે મેલો, કેવી રીતે આ બહેરોનું કામ બધું આપણે કરીએ છીએ, બધું આપણે જ કામ કરીએ. બહેરો કરે ને એ બધો અમે અમુક ઓઢાઈએ છીએ કે આપણે ખાવા બાવા તો જુઓ કે આમ પાણી તો લેતા ઉપર પીએ ને કે શું પીએ? પાણી ના લેતા આવે તો શું પીએ? કોઈ નહીં. પાણી તો આવે આમ આપણું તો શું બીજા ભરવાના છે પાણી. તાણે આ ડૂબોણે છે આમાં પાણી તો અમે પીધા વગર તો ના ચાલે. પાણી તો પીવું તો પડશે જ કે આમ બહેરો હશે જ નહીં. બહેરો હોય તો પાણી બરાબર છે.
કેમ છો ઓઢાજી? એ ઓઢાજી,
આ ભાળી ગયો મારો બેટો, ભાળી ગયો રે.
લે હાવખે તો બેડામાં આવી ગયા યાર.
આ તો ભાળી ગયો.
હું આ તો બેડું ઉપાડી, બેડું ઉપાડી, બેડું ઉપાડી છે.
મો કયો ઓછી હંતાઈને જો હંતાઈને તો કોઈ ભાળે ના. અને તું હોય શું કરે છે?
હું તો ટોમેટો જોવા આવ્યો છું મારે.
હા,
તાના ટોમેટો કીધું બેઠો કે ના બેઠો, દવા છોટી છે.
ના બે, બિલકુલ ના બે.
પણ તમે તો હાવખા બેડીમાં આવી ગયા.
તાર એક ટોમેટો ના બે. તો ઓઢો કીધો ને કે અમે એક ટોમેટો તારા ના બે.
શ્રાપ લાગે તમારે એમ?
જો હારું હારું બોલ્યો હોત ને તો ટોમેટો ટોમેટો તારા ટોમેટો ટોમેટો ઢગલો ટોમેટો થઈ ગયો.
આ ફૂલ જેટલો આવ્યો મારે.
પણ તું હારું બોલ્યો ના ને કે અમે બહેરામાં અમે છીએ છીએ, અમારે પોણે ભરવું જ પડે, બરોબર?
આખે બેરામાં જ આવી ગયા તમે તો.
તો અમે તો બહેરામાં અમારે ઓઢા છીએ છીએ, અમે પાણી પીવા ના જવા અમારે, પણ અમારે પાણી પીવા ના જવા.
એટલે આખે આવું ના હોય બેડું ઉપર યાર. પણ એક હાથમાં રાખવું પડે કે બોલ બોલ હોય તો
હા, હાથમાં તો રાખીએ પણ હાથમાં આમ લઈને જાય ને તો આમ પાણી સારું લાગે.
હું ભલા સારું રાખે. ઓઢા ને ઓઢા તાણે
અમે તો રોજના અમે પાણી ભરીએ ને કે અમે તેવા અમારે ખાવા પીવા જોવા.
ચોકી લાવો પાણી બોણી છે, પાણી તો ભરે. તમે ઓઢા ઓઢા.
અરે કીધું નતું બહેરું લાવશું.
જાણ છે.
લાવશું.
અમારે હજી થઈ ગઈ છે.
આ રેગનો તળી જાય.
ઓહો, વટ તો નહીં જતો બસ.
રેગનો તળી જાય.
ઓહો, આખો રોડ ગયો, રોડ ગયો રે.
બહેરું લાયા વગર ના છોડે. અલ્યા, આ એમને વધારી છે. હા,
અહીંયા ભાઈ હું બધા હાવખા રોડમાં એ કાઢી નાખવાની હવે. આમ આ પાણી ઉપાડી હવે હાવખા ઓઢા થઈ ગયા. હું રાખ્યું?
અલ્યા ના કઢાય બહેરો, 10 બહેરો લાવવાના. હજી તો 10 બહેરો એવા એવી જવાની છે.
ઓહો જગબા, ઓહો
તમે શા ફૂકાઈ ગયા? આ તો એવી જવાની છે, જવાની. આ તો જવાની આવી છે, જવાની. આ જવાની કીધી કે બહેરો તે તો એક ફેવરો છે, હું 10 બહેરો ફેવરો.
આમ વજન લાગતો ઓઢા ઓઢા. કોકના સેકન્ડ બગાડ્યો તો એ તો ઓઢા ઓઢા પાણી લઈને હોમા ના મળતા પાછા.
આ છે ને સગે હા, મને ઓઢો કીધો છે ને, તો ઓઢો કીધો છે ને, એક ટોમેટો નહીં બે તારે તારા વાળીમાં તને ખબર નહીં હજી.
તાણ આ એટલો બેઠો છે. આ તો આ વેચો કાલ તો 5000 નો તો તાણ કોઈનો હોમા ના મળતો.
હા,
હું ઓઢા,
તો હોડા હોડા ના કરતો હો,
અલ્યા હું ઓઢો જ ઓઢો જ કહું કે
હોડા હોડા કરતો ને મજા નહીં આવે પાછી.
હવે તું શું કરે ઓઢા?
તારામાં તાકાત નહીં હોય એટલી મારામાં તાકાત છે, એમનામાં વધારી હે. તાણે
આવડા છે ને આમ કરી રહ્યા છે.
હજી આ રેગનાજી નો પાવર તું જોયો નહીં હજી, તને ખબર નહીં હજી.
ઓહો હો હો,
આ રેગનો જે ધારશે ને એ કરશે, તમે કોઈ નહીં કરી શકો.
તારે તમે તો આવડા ને આવડા રે. આવી હિંમત તાણ કોઈ બહેરું આવતું નહીં તવાને ભાઈ. આ પાવર ને બસ આ ઉપર ઉપર તો હું જમીન પેહી ગયા તમે તો.
અરે અરે, તમે બહેરો વાળા છો, પણ અમારે તો બહેરો ના હોય, અમારે પાણી પીવા ના જોવા, અમારે ખાવા ના જોવા.
હવે કારેલા બારે લાગતા પાછા આટલા ના કોળી વઢા સેકન્ડ લાગ
અરે આવો કારેલો તો મોર કેટલો કારેલો મારી હેડ, કેટલી વાળી કરી છે.
હેટી હેટી.
તારા કરશી તો વધારે વાળીઓ કરી વધાર તો ના થાય, અમુક કોઈ ના થાય.
તાણ આ જો આ શહેરમાં જાય પછી ના વળે પાછું.
તારા વાળીમાં કશું ના થાય. મારી વાળીમાં જો ઢગલો ઢગલો, મારે વાળીમાં ઢગલો ઢગલો તું જોજે.
હવે ઓઢા તારો સેકન્ડ ના ઓઢા.
અને ઓઢા ઓઢા કરતો ના પાછો, ના પછી દાજે ના મેલું અમે ખબર નહીં. ઓઢા ઓઢા કરા કરે છે એ ઓઢા ઓઢા કરે કરે.
આ તો તને ભાળે રેગણી આવી જાય.
આ જોવું છે
આવા બેડું ભય પડે, આ સગડી કોણી છે, પોણી પોણી થઈ ગયા છે ને.
તારે જોઈને વાતો કરવાની, ઓઢો ઓઢો કરવાની ના,
ઓઢા છે એટલે ઓઢા જ કહું કે તારે હું કહું બેડા કહું?
ના કે મુકેશ કરે.
હા, જો કેસ ઉપર આયા છે.
તાના મુકેશ કરે કેસ.
અરે પણ ઓઢો ઓઢો જ કહું કે ને દાદા કેસ કરીએ તો હું ઓઢો છું, ઓઢો જ કહું કે.
અરે આ જે હમો કે છો નકર થપડા નાખો બે.
એ ઓઢા પાછી વાળી જતો રહેજે, મારે ટોમેટો બગાડ.
આજે ખબર નહીં.
હેડ હેડ હવે.
અલે અમે મારા બેડું મેલું હોય હોય હોય, અમને રેવડી પાડું હાલ અમને.
અરે તું બેડા, તું જા વાસી, હેડ હેડ.
અલ્યા તો આ બેડું માથા એક તો જો મર્યાદા રાખો તો, નકર શેમ્પુ શેમ્પુ મારી મારી હા કાઢી નાખે પોલીસ વાળો તો પછી મારે તને પેલો મારે હું.
ઓને લઈ જા, ઓને ઓને આ ઓને લઈ જા, ઓને કાઢીને ઓને ઓને લઈ જા. છે કોઈક પોણી વોણી સેવા કરે તારી.
એ તો તમારી સેવા કરીએ કાળી તો.
આ તારો હા એટલે જ કહું છું ઓઢા.
અમે તો એકલા ઘણા થઈ ગયા, એકલા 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 એકલા.
અરે ભાઈ તો જા ઓઢા, તું હેડ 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 હવે તું જાજી હશે મગજ ખાધા આગળ.
ખબર નહીં તને હજી.
આ તને બાળીને મારા
શેમ્પુડો કેવો હોઢા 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 કરે છે, હોઢા હોઢા. અલે હોઢા હોઢા અમારે ખાવા ના જોવા, પોણી તો ભરવું જ પડે કે અમારે.
મારા શીખુ વાળો બરાબર આયો નહીં, ને બધું.
આ પોણી તો ભરવું પડે તાણે. પોણી ના ભરીએ તો ખાય હું તાણે.
ઓ રેગણાજી,
હા,
ઉપડ્યા.
હા, પોણે ભરે.
અરે હોઢા ને હોઢા તમે છો, તમે પાણી ઉપાડો, શરમ છે કે નહીં તમારે તો?
અલ્યા એ હોઢા હોઢા કયા કરે છે?
અમે તમે હોઢા છો જે હોઢા માં તો જોવા કે આ શીકુળી અમે તમે વાંચી નાખો તો શીકુળી મેલતા નહીં મારા હોઢા.
તે મારા બેટા તે મને જોવા આવ્યા છો કે શીખું જોવા આવ્યા છો? હા, એમ કહેજો, હું હશે હંતા નીકળ્યો છું, હંતા નીકળ્યો છું હશે હશે ને.
શીકુળી તો ખબર રાખવી પડે.
પેલો શેમ્પુડો મને કે હોઢા તું એ કે આ તો એ બે જણા પઢીને આવ્યા છો તમે?
તમે હોઢા નહીં, હોઢા નહીં,
હા ના, હોઢો નહીં,
વાંચી નાખો તો મારે શીકુએ નહીં બે હવે મોરે જરી પડે છે. પાણી વાંચી ના નાખવાનું તમારે શરમ છે કે નહીં?
એક શીકુ ની બે હા તારા મને હોઢો કીધો ને તો એક શીકુ ની બે હા તારા હું જા.
હો બહેરો પાણી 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 હેડ્યા છો બરાબર છે.
તો અમારા બહેરા ના હોય તો પોણે અમારે ખાવા પીવા ના દો એ પૂરું કરવા આવશે અમારું.
એટલે ગુણિયો તો હાથમાં રખાય, શરૂ ઉપાડાય પણ અરે બહેરો ઉપાય તો ઉપાડ્યું છે.
અરે તે અમારે અરે જવાની છે, અમે ગુણીઓ ઉપર મેલી જાય, અમે રોજ ઉપાડીએ છીએ દરરોજ.
હું જવાની છે, અડધી વાત તો જતી રહી, નક્કી જવાની છે.
તમારે કરતી તો ખખડ ધન શું જો આ બાજુ જો આ એમના વધારીએ હે.
અમે જવાની જઈને ગાવાની સીધા ના આવી દવા જણામાં જપો.
અલ્યા તું બંધ થઈ જાય ને ઉસું કરીને પસાડી નાખે હાલ અમને.
તું જાન હોઢા સોનું અહીંથી એવો આવ્યો ના બોલ મારે
મને કંટા આવો ગુણીઓ પડાવ ને અમને મેલું છું તમને તો હાલ અમે ઓ લોબો ઓટ કરી નાખીએ અમને.
પછી ના પછી નાખવાની હોઢા તારો વથે પછી
તાને હા કરું છે, આટલી વાત તો મારી છે.
આ ઘાસ ક્યાંનું છે?
ઘાસ તે ઘાસ તો તારા પર આ વાત તો મારી છે કે
આ વાળી મારી છે તો આ મારું નહીં આવ્યો, આ હેઠો મારે નહીં આવતો.
ના? આ વાત તો છે ને, આ વાત તો દોહાઈ મેલેની છે.
નાખો તો કોકના સેકન્ડ બગાડે હેડ
આબો તું બંધ થઈ જાજો હો. તારે ના શેમ્પુ બેહો તો દશા લાવી દે દશા.
જા આમાં તું ઉપાડે બીજાને એકવાડે પાછો આવો ને આવો.
હા ખા, તને ખબર નહીં હજી તો હોટો કે દીધો છે ને પણ તમને હા ખાતા ના.
તું ઉપાડ આમાં બહેરા પાસે ક્યાં પેલા ઉપાડે છે તે ઉપાડી લાવો પાણી.
અરે માથા ઉપર હું આવું પાછો આવું તને હા ખા, તને હાલ હાલ મારી મારી ત્યાં જનો કરાવી નાખું.
તું તો આખા ગામમાં એકવાડી બધાને પાણી ઉપાડવાનું થા તને મને આવ્યું પાણી લે.
હા અલ્યા માથે બેડો જ ના તને તને હાલ જેનો કરી દે પેલો માથે મારે પણ હું તને હપ્પો જેનો કરી નાખે પાછો.
આમાં ઘાસમાં ગાળી દે જો સોના મને નકર હોઢા
અરે ઘાસ તો હાલ ઘાસનો લોબો ઓટ કરી નાખું તને.
આવા ખબર પડે કોણ ઘાસમાં પડે છે?
હું ખબર પડે? ખબર નહીં હજી આ કોણ છે?
એ આમ આમ આબા કાઢી નાખજો પાણી આ
ઓળખે છે? આખા ગામમાં સાપ છે સાપ.
તમારે કઈ બહેરો હારો.
અરે આમાં હવે કહેરો ના આવે કે અમારે પાણી ભરવું જ પડે.
હું પાણી ભરવા એકલા છે, એમાં આખું ભેળું પાણી લઈને હેડ્યા છો. ખાવું છે એકલો ને પીવું છે એકલો. મારે તો સિક્કોળી મારે વાંચી નીકળી નીકળી ને મારા સિક્કોળી આ ઝોંપડ તો આવું આમાં આવું છે. વાંચી હદાય પેજો પર વાંચી નીકળી નીકળી કરે છે. આમાં આવતો નહીં આ બાજુ ના સોનો મારો વાંચી તો કા હું વાત કરવા ઝોંફળ ને નથી મારે તો ચા.
ભાર લાગ્યો ભાર. મારા બેટા હોઠો હોઠો કરે. હા હું તો તાનનું ઉપાડીને અખડ્યો છું અને મારા બેટો પેલો ઢોબલો કે હોઢા, પેલો કે હોઢા શેમ્ભુડો. હા બેવાન તમે દશા લાવી દી દશા. પોલીસ કેસ કરવો પડે મારા, કેસ પોલીસ કેસ કરવો પડે.
પેલો ડાયરેક્ટ પૂરતો હોય. આ તો રેગનાજીની તાકાત છે, તાકાત તાકાત છે ને કે આમ જાતે ઉતારો આમ ઉત્સુક. બે ગુણિયો છે કે આ તો ઘણો વજન છે પાછો, ઘણો વજન. પણ આ ખબર નહીં કે આ શેઠ આ જાતે બેડું ઉતાર્યું છે, મુએ જાતે બેડું ઉતાર્યું છે, પાણી ના બગાડે. જાતે બેડું ઉતાર્યું છે, એટલી તાકાત છે ને. આ હા ઉસો કે નાખી ના દી, હું ફેંકી મારું, ફેંકી ના છોડું. શેમ્પુ ના પેલા ડૂબા તો હપ્પુ તો ના છોડું. હપ્પુ છે કે હપ્પુ તો કેસ તો કરવો જ પડે મારે. કેસ કર્યા બેહો પછી દોવું, પણ આમ બેહો ગાય તો આમ પછી દોવું અને પેલો કેસ જ કરવો પડે મારે. અમુક ફરિયાદ જ કરી નોમ મકનો જે પેલા મકનો જે છે, મકનોજી સાહેબ, એ પાછા તો જબ્બર કોટ જ પાછા આવો તો અન્યાય કરતો હોય, અન્યાય એકબીજાને એક આવે જબ્બર કોટ જ પાછા પેલા મકનોજી સાહેબ.
પેલા હું પડે.
એ ફરિયાદ તો કરવી જ પડે મારે. ફરિયાદ બેહો પછી દોવું, પણ ફરિયાદ તો કર્યા વગર નહીં ચાલે, ફરિયાદ તો કરવી જ પડે. તો પછી દોવું, પણ હું આ પેલી ફરિયાદ કરે પેલો મારા શેમ્પુ ના પેલા દુબાન ફોન તો કરવો જ પડે. ફોન તો હા મને તો હા બૈરામાં પૈસા મટકી હા હું ફોન શું ગાલ્યો છે, આ પાછો ગાલ્યો છે. હા આપણે મહેનત બોલે કરે આ તો બધા. આ ક્યાં ફોનમાં આ ક્યાં આ બૈરો ફોન રાખે એમ તો પાસે બૈરાને ટાટ પાસે આપણે તો એવું ને એવું કરીએ છીએ કે એક પાછા બૈરા જેવું જ થાય છે. નંબર મકરાજીનો હોય એક તાનો હોય, મકરાજી ફોન તો કર્યો તો મારા પર નંબર તો હવે કાઢવો તો પડે જ. હા, મકતાજીનો ફોન નંબર તો આવી ગયો છો નંબર તો. હા, અરે હેલો મકનાજી સાહેબ, હા મજામાં છું, પણ મારા ફરિયાદ કરવી છે તે તમે હાજર છો આ થોડી તણામાં? હા હા, તે તમે તાત્કાલિક પેલો હેરાન કરે છે પેલા શેમ્પુજી પેલો ડૂબો બે જણા, તે તમે તાત્કાલિક તમે આવો છો? હા હા, આવી જાઓ, આવી જાઓ, ફટોફટ આવી જાજો હો. ચા પાણી તો પછી કર્યું, પણ તમે આવી જ જાઓ, ચિંતા કર્યા વગર આવી જાઓ. એવન મારી મારી એવન કૂટી જ નાખો તે તારે. એને મને હેરાન હેરાન કરી દીધો. આમાં અમારે તમે વાત કરો, આમાં ઓઢો ને અમુક પાણી, અમારે પાણી પીવા ના જોવા જોવો જ કે. હા, પાણી પીવા તો જોવો જ. તાન તો એ પાણી નહીં પીતા હોય તમારે તો બહેરો એક પાણી પીવું, પણ અમારે તો બહેરો ને એક પાણી છે પીએ અમે, અમારે જાતે પાણી ના પીવું પડે. તો ઓઢો ઓઢો કરે હું કંટાળી ગયો છું. તે ઓન મારી મારી તે કૂટી જ નાખો. ચા પાણી તો હું ચિંતા ના કરો, ચા પાણી તો હું આની દઉં તમને હો. હાર હાર, તમે આવી જ જાઓ, ફટોફટ આવી જાઓ, આવી જાઓ. હું પછી ગાય બેહો દોવું, પણ તમે આવી જ જાઓ, ફટોફટ આવી જાઓ. હાર તન, હા હા, મેલું તને ફોન હો. હા, હા, ફોન મેલો. હા, ફોન મેલ્યો. આમ તો ફટોફટ આવી જા અમને. ફોન તો વાઈ ગાલા.
जी गाइस, अगर आप इस गाने को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैं।
પેલા લેગનાજીને એવો મારી મારી જૂસ બનાવ્યું. લેગનાજી ફરિયાદ આલી છે મને તે મારે જાય વખત છાલા એ નથી આપું છું. લેગનાજી ગમે તે કરવું પડે એવો કેસ લીધો છે જોરદાર. હું વાત કરો, મારી મારી હવે મુર્ગો હાથમાં આવી ગયો છે. મારે મુર્ગો હાથમાં આવ્યો છે, શશી આવી ગયો આજે મુર્ગો.
હવે સાહેબ તો લગભગ તમે આવી તો ગયા હતા.
આ લેગનાજીનું ગલ લાગે છે. કોણ છે? ચાલ, કોઈ બોલતું નહીં આટલામાં, કોઈ દેખાતું જ નહીં આટલામાં. તો લેગનોજી ક્યાં છે? અરે અરે લેગનાજી,
સાહેબ આવી ગયા. હા સાહેબ, અરે અરે સાહેબ,
અલ્યા લેગનાજી તમે આયા? અરે તમે છો લેગનાજી? અલ્યા લેગનાજી,
મને બધા વાઢો વાઢો કરે તમે મારા બહેરો ના એ મને બહેરો કરી આલો ને તો પેલો કૂટો પછી પેલો મારી મારી સાહેબ કૂટો.
અલે અલ્યા લેગનાજી, અલે લેગનાજી વાત તો હોભળો પેલા, મારી વાત હોભળો પેલા. હું કહું એ તમે કને ફરિયાદ આલી છે મને?
હા,
હોય
તમને મેં આપી છે, મેં ફોન કર્યો.
શું કરવાનું?
પેલા હોઢો હોઢો કરે છે પેલા શેમ્પુ ને ડૂબો.
અલ્યા લેગનાજી તમે ફરિયાદ આલી છે ને?
હા હા,
હું બેઠો બેઠો વિચાર જ પડી ગયો, આટલી મોટી ફરિયાદ કને છે?
પણ તમે મારા આટલું કરવું જ પડે યાર, કૂટવા જ પડે તમને.
અરે ભલા આદમી મને છોડી મૂકો ને, મારી મારી દુશ્મન આવ્યો
મેં વાત સાંભળી છે કે પેલા મકણોજી સાહેબ છે ને એ કે જોરદાર કે કૂટું છે. એ કે હું ફોન નંબર તમારે એક તાનો આવ્યો તો કે નંબર જોઈ લીધો. મુકો આ મકણાજીનો જ નંબર છે સાહેબ.
તે આ બધા છો ચાલ પી.
હારો બે મારો બેટો સાહેબે આ તો સેવો છે. હા, તોતડું બોલે છે. આ તો કોઈ ભલીવાર લાવે એવું લાગતું નહીં મને તો. હા સાહેબ તો કોઈ ભલીવાર લાવે એવું નહીં.
અલ્યા લેગનાજી એકલા એકલા હું ગુજ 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 કરો છો તમે તાને?
હા, આરો બે હેડો તમે બતાવો.
અલ્યા લેગનાજી તમે જોયું હોય ને?
હા હા, અરે બસ ફરિયાદ નહીં કરે તમે હું જોયું હવે વાગે છે તારે.
જોયું વાગે છે? આ તો ખાલી તપાસ કરી, તમને કેટલું વાગે છે એ જોવું પડે ને મારે.
ઓય આવજો. આ આરોપી બતાવો તો આરોપી એ વસી સબ સડતા હે.
મને બતાવજો છો છે. લેગનાજી તમે છે ને આ મઠા પર બેસી જાઓ, હું હાલ પકડી મારે મારે લઈને આવું છું.
હા,
તમે જુઓ,
પેલા ડુબાના બે ચંભો ને નામ યાદ છે ને?
અરે જોરદાર જો તો મારે મારે ના લાવું ને તો આ મકનો સાહેબ ના ગણાય હો.
તોતળો છે ને. હા, નામ તો પાછો યાદ તો રાખશે નહીં પાછો. આ તો
અરે જોરદાર યાર, એકલા એકલા ગુણ ગુણ નટ કરો, હું હાલ લઈને આવ્યો.
પાછા ફટોફટ થોડ્યો પાછા હો બરોબર ને.
તમે જો પડે છે કરી.
જિંદગી એક તમારો જ ફોન કર્યો.
અરે લેખનાજી તમે જોવો અમને પડે પડે આવશે અમને હાલ.
તે જો તે જાજો ફટોફટ એમ.
તમે જોવો અમને હાલ લઈને આવ્યો હો.
આપણે જોમફળ છે ને એ હતા પાછા એમ બે જણા ભેગા થઈ ગયા.
ભાઈ નહીં જો કોઈ મને કોઈ ભાઈ ના ગયો આટલામાં ન કોઈ ભાણું મને કહે આ તો ભય પડે છે ને હું મારતા મારતા આયા એવું થા હાલ સારું જબરજસ્ત. મારો મને આવામાં ફરિયાદ લેવાય જ ના. હું ભાજી ગયો હોત તો એ મગજ ન તો પેલું જ હોત, પણ ગમે તે કરીને મારીને તો લઈને આવું જ.
ગજબ થઈ ગયો ગજબ. આ તો કા રેગનો વાટો કરી રહ્યો છે. બરાબર છે, બીજો શીખડાવે છે, એને ખબર ના પડે આ ગામમાં હું પાણી ભરું.
હા શંભુજી, કેમ હું કાયા કેમ ગુણ ગુણ કરો છો એકલા?
ઓહો ડુબા પેલો રહ્યો ને રેગનો.
હા,
અલે આ ભલા આદમી એટલી ઉંમર પાણી ઉપાડે શરમ ના હોય ને.
અરે એને વાત તો રવા દે ભલા માણસ. હું એ હોય હતો આમ બીડું પાણી નીકળ્યો.
પટલી પટલી ને એવા માળું એવા માળું ને તો ગમે તે થઈ જાય, પણ જો ડાળ માળું આ બે કેમ અંટાઈ છે.
એ શું કર્યું?
અલે એ આમાં આવો, આમાં આવો જો, આમાં આમાં આમાં
કેસ કર્યો.
આપણે શું ગુનો કર્યો છે?
આમાં
હા હા સાહેબ બોલો આવો તો.
ભલા આદમી હું આવ્યો છું કોમાં બરાબર.
હા હા,
તે આપણે શંભો ને લાલો ડુભાલ ચાલ છે
એ તો સાહેબ હોય ના આવો, એ તો હોય આ બાજુ.
એવું છે. પણ તમે મને એવું લાગે છે બે જણા જ છે છો તમે, બે જણા જ.
કોણ? હું તો સાહેબ આ જોયો કાઢો સાહેબ પૂરો કરવા આવ્યો તો હોય.
જરા હાચું બોલી જાઓ ને તો કોઈ નીકળું, પણ હાચું બોલો ને તો રોનમથી પટાઈ દો હો.
સાહેબ
સાહેબ તો જ પાછો કોઈ સમજણ પડે એવું નહીં આમ તો.
કરી કીધું
હા હો સાહેબ, કેમ આયા?
હાચું બોલી જાઓ છો મારે હેડવું ને મને પડે પડે યાર આવ્યો છું.
પણ ક્યાંને બોલાયા એમ કહું છું તમને.
અરે પેલા રેગનોજી નહીં ઈયોને મને ફરિયાદ આલી છે કે હું આવી ગયો છું.
હોવે ફરિયાદી આવી શું કર્યું?
હવે લે તો ભોળા યાર, ભોળા ભોળા લે
રેગના બહાર જવું પડે ના તો
હા મને છાપ ઠકવાળી કાઢ્યો છે.
પગ પકડ પગ પકડ લે કે મરી ગયા.
એ રેપલે રેપલે લાયો, રેપલે રેપલે લાયો.
રેગનાજી
હા
રેગણાજી બસ
રેગનાજી બસ આવ ગયા.
દબાવો દબાવો. હા હા કાકા, આ ટાઈટ છે, આ ટાઈટ
રેગનાજી રેગનાજી રેગનાજી
ચાલો ઉભા થઈ જા, ઉભા થઈ જા.
રાખ્યા. હા કેહો આમો આમાં કેહો, આમાં કેહો.
જોયું લેગનાજી, જોયો લેગનાજી? આ બાજુ જોવા, અમે નથી જોવાનું.
હા કોમ જોરદાર તમારો મુકો ભલા પેલા છો પણ આમાં તો કોમ જોરદાર કરી તમે હો.
મારું કોમ જોયું કે જોયું? કેટલાય પકડી લાવ્યો છું.
હા બેહો આમ ઓ બેહો.
એ ઉભો થા લે, ઉભો થા.
ઓટો ઓટો કર્યો.
તમે બેસી જાઓ ભાઈ, તમે બેસી જાઓ.
હા,
તમે નેઠા બેહો લે, નેઠા બેસો, નેઠા બેહો. ઉભા ના રહેતા હો. જોઈ જોઈ લેગનાજી મારો ખેલ.
જોરદાર હો, જોરદાર. હા, તાર ખેલ જોરદાર હો.
તમે કહેતા હતા કે ટોટલો ટોટલો શું કરે, ટોટલો પકડીને લાવ્યો ને.
હો, હા, બો તો આ કીધા તમન.
અરે હું વાપરી ગયો તો તાણે એટલે મારે રૂપ બદલવું પડ્યું તાણે.
હા, જોરદાર આવે કેવું પડે હો.
અમાર સાહેબ કેવું ખબર છે? એ સાહેબ,
હા હો, તો જો ભલો તો જોરદાર કામ કર્યો, જોરદાર કામ કર્યો હો. કેવા બેઠા છે ગાય યાર બેઠા છે ને.
સાહેબ આમાં કેવું છે ખબર છે?
બોલો. હા હા, સાસુ સાસુ બોલી જાય છે પાછા.
અમે અમારા વાળી ગઈ ને એ હતા. હાસુ હાસુ આ પાણી
નકા જોઈ છે, જોઈ જોઈ નકા મકનાજી નો હાથો ઘણો ભારે છે પાછો.
આમાં કેવું સાહેબ ખબર છે?
તોતરાજીનું થૂક ઉડે છે ને.
તોતળો સજ ઓલી તો હોય તો મેલ્યો છે વળી તાણા તોતળો જ.
પણ આપણે તો બેડા જુદા કઈ નાખ્યા કે રેગણાઈ
એમ તો કાઠું, એમ તો કાઠું. હવે વાત કરું સાહેબની વાત કરવા દે કે.
મને ન કહો ઘેર બોલી હમણાં
સાહેબ અમે વાળી હતા કે જે પાણી નીકળે છે કે આમાં હોઠું છે.
હા
આમ કોઈક ભાડા છે અમારા બીજા ભાડા કે આ જો આ પાણી પણ તમે ક્યાંય કામ કરતા નહીં, આ બીજો નહીં ખવાડે.
હા,
અરે બીજા વખત એ ખવડાવશો? મારા પાણી પીવા ના જોવા.
અરે પણ એ લેખનાજી તમને ડોલ નથી આલી? ડોલ થી પાણી ભરવાનું, બેડું ભરવાનું કોને કીધું છે?
અરે મારા રોજની ટેવ પડી ગઈ છે.
છરોડી માથે રાખતા હતા હારું.
સાહેબ બેડું આખું ઉપાડી ના માથે.
મારા પાણી પીવા ના જોવા, ભલા બૈરું ના એ પણ પાણી પીવા તો જોવા કે ખાવા પીવા ના જોવા?
એટલે ભલા સાહેબ તમે જ બૈરા જેવા સાલા કરો છો ને.
જો સાહેબ ને ફોન છો તે ફોન બતાવો, ફોન છો ગાજે છે, ફોન બતાય.
ઉભો થાય તું, ફોન છો બતાવજે, ફોન ગુદામ રાખ, લાય ગુદામ લાય, ફોન છો રાખે છે.
હા, ફોન ફોન તો
જો સાહેબ આ ફોન જો રાખે, આ બહેરો ના રાખે.
અરે તમે બૈરા જેવા સાલા કરો છો.
ફોન તો પણ રાખવો પડે કે હોય રાખવો પડે,
આ હોય ઈ આલી છે,
આ સાહેબ ગુજરાત ના રાખવું પડે.
કોઈ ભાડે ના ખબર ના પડે. જો હતા તો
આ ગુજુ નહીં, આ ગુજુ નહીં આલી હોય, કને ગુજુ આલી? બૈરા વાળા છાલા નહીં કરવાના પટા.
પણ ઓલો વિષય ના આવે, આજ તો હોના કીધા, કાલ તો પછી
એ મૂળો ભાઈ, મૂળો ભાઈ, એ મૂળો ભાઈ,
રેગણાજી મૂળો બા આયા છે.
લઈને આવી જાય કે આ ફોન લાય.
આવા ને આવા બે બેસ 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 બેસ.
અલ્યા હેને બબાલ છે, હેને
આ મૂળો ભાઈ આયા.
અરે આ મૂળા બા
બબાલ છે સાહેબ, આવો. રામ રામ.
તમે જતા નતા રહ્યા તો હું તો ઘણા વર્ષે દેખવાના આવ્યા, મું જતા રહ્યા, જતા રહ્યા છે.
ના સિયા ને મારે ડોશી એકલા, ડોશી એકલા તો, ડોશી એકલા જતો રહ્યા મારે
સાહેબ બસાવો કા તોતરો સાહેબ મારા જબર.
બસાવો કે અમને તો મારી નાખે છે, આ જબ્બર માર્યા છે અમને તો.
તે છે મળવા આવ્યા છે કે એમને કોઈ બબાલ માટે આયા છે?
આ રહ્યો ને હોઠો કીધો એ મારે કાયો થઈ ગયો.
હા ઓનો ઓઢો કીધો એમાં યાર કેસ કર્યો અમારું ઉપર, શું કરવાનું?
રેગનાજી આ હોય બબાલ છે,
હા હા, પટેલ સાહેબ આવો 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 આવો, બેહો બેહો.
આવું છો બા મેં
આવો, મારી વાત સાંભળો પેલે. મારા પાણી પીવા ના જોવા, ખાવા પીવા ના જોવા, તો મારે બધું જાતે કામ કરવા બહેરું શું છે મારે?
જોયે છે એમ ના જોઈએ જોઈએ
હું ઓઢો જ છું.
સીધા મુએ ઓઠા જેવો જ છું તાને તાને બધું કરું, બધું જોઈએ, બધું કરવું પડે.
હા, તો તમારે ખાવા નહીં જોતું તે પાણી નહીં ભરતા?
શેમ ના કરે?
તો આ મારા બેડા હોઢો હોઢો કરે સારે.
આ તો મારો બેટા એ ના જેવો જ આવ્યો રે.
શું કરશું?
શેમ છે?
તાને હોઢો હોઢો કરે છે કે મને કંટાળે, હું
બરોબર પાણી એ મૂળાબા તમે
હા
ફરિયાદ કરી.
પાણી ભરો છો કે તમે સરવડી ઉપાડો છો કે બેડું?
ઓહો ના, હું તો ડોલી હારા એકલા એક હાથે લાકડી વાળી, એક હાથે ડોલી હોય મારતા.
આ તો ભાઈ
આ સરવડી હોય તો ઠીક, આ તો ઉપર જ ગુણ્યો એટલે અમે કીધું ઓઢા
વા બા બેડું પડે બેડું આખું બેડું માથા લઈને આવજો. આ બાર પડી ગયા કોઈ નહીં આટલા બાલે.
ઓઢો કીધો એટલે કેસ
એ તો મારા
તે તમે તો બહેરા જેવા સારા કરો તો કીધ કે.
પણ મારા ટેપ પડી દેતા તમારે તો અમે હવે એક આછી લાકડી પકડો, એ આછી ડોલ પકડો, તે અમે તેના ડોહામાં આવી ગયા.
એ ડોસા, ઓછું બોલ, ઓછું બોલ, હું કરવા આવ્યો છું ભાઈ? ઓછું બોલ.
સાહેબ સાહેબ જોરદાર સાહેબ
આ તો વચમાં
આ શોચી આવો સાહેબ પકડી લાવે તોતડો.
છે, જોરદાર. તે ઘણું કામ કર્યું. આ તો શાપ કોટે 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 શાપ હા કાઢી નાખ્યો અંદર.
આપડે ભયામાં પટાવવાનું હોય બધું આવું તોતડા સાહેબ ના.
મારા પગ દબાતા હતા, પગ.
ઉભો થા તું, ઉભો થઈ જાય છે, ઉભો થઈ જા. લેખના બે વડે ઉભો થા ને ને પડશે બે.
હા
એટલે ડોશી વગર ના છે ને ઉભા થતા નહીં.
મોળાબાના અમે ઉભા કરી નાખ્યા મોસામાં સાહેબ ના સાહેબ ને.
બરાબર, તમે ત્રણ જણા ગોઠવી નાખો, નક્કી કરવું હોય કરો, મારે મારે જેલમાં લઈ જાય.
આમાં તારા કોઈ ડખો હા ને તો અમે ભયાને કોઈ અમે કોઈ કાકા કુટુંબ કોઈ બોલાતો નહીં તો તારે રીતે તું પટા
હોવે
અલ્યા તો બધું બૈરું લાવી આનશો?
નાખજે. આમાં નહીં લાવી આલું, તારે જેમ કરતો
કોઈ ના લાવી યાર.
ડોહી પણ ડોહી બોહી તો લાવી આનો.
હોય કરજે તું તારે.
તમે તો અમે તારા ડોહી તો નથી, તમારે હજી ડોહી પણ માથે હપ્પું છે નહીં ને.
કે મારા છોકરો એ છે
અમે
તારા છોકરો અમારે કોઈ નહીં ને.
કોઈ
તમારે તો અમે એક પગ તો મોહણા પગ્યો ને એક અમુ હોય છે, અમે બહેર બહેર કરા કરતી બેહો કે આમ રેગણા બેહો આમ સાહેબ
અલ્યા આ
આ મનખોના મેણો ખાધા તો
આવે.
તાકાત નહીં
અમે.
એ ડોસા, ઓછું બોલ, ઓછું બોલ, હું કરવા આવ્યો છું.
તારે.
અમે સાહેબ આમ ઉંમર પોકી જાય.
હા
એ ઓછું બોલ, ઓછું બોલ.
આ તોતડો વળી ઓછું બોલો ઓછું બોલો તો સાહેબ
આ કઈ ચોથી આ તોતરા સાહેબ નું લાયા છે ખરે.
કોઈ ખબર નહીં પડતી.
એ મુળાબા પકડીને પટાવો યાર.
આ તો ઢોરને આ બેહો કૂટે એમ કૂટવા છે. આ તો સાહેબ પૂછતોય નહીં.
પટાઈ ગયો કેમ ભેગના કે સ્કૂલ માં કયો તારીખ હતા?
હવે બધા પગે પડે ને મારા તો જ મારા પટાવ નાખો.
ઓમાય આ બધા એક વાત કરું ઓમાય
મારી મારી હા કાઢી નાખો, મારી મારી.
એ છી, ઉભું થા, ઉભું થા, પર ગયડો ફાટી ગયો.
હા
એને મેલ પાડી દે ને તો
ના તમે શું એનો ગોઠવાઈ અમે આ તો પહોંચ્યો, આ તો ગહેરો છે, અમે એને રવાડ્યા.
પણ તમારે છોડવા તો પડે કા.
સારી વાતો કરો, સારી વાતો કઈ છોડવો છે એમ કર, સારું લગાન છોડો
ઓવા હારું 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 લગાવીને પછી તો શુકરનું હગું કરાવું છું હોય તો.
તો છોડીએ છે વળી.
ઓવા
હા પટાવો પટાવો.
હો કા મારા હાળીને છોડી શકજે ને.
હા હા તમે હવસી હારું.
હા બસ બસ.
ઓહો હો, તો હવસી હારું.
અને પછી પગ તો દબાજે, પગ તો પછી દબાજે, પણ કોકન સોળાય. હો
હા હું કીધી મોનસી.
કે બાજી સોળે જાઓ સાહેબ.
હા સાહેબ થોડી દે તારો ઓન.
બોલો, ત્યાં હું કલા બોલાયા હતા હોય
હા અમે ના પા, અમે નિયમ કરે એમ કે છે.
તો રૂપિયા લાવો.
પૈસા
તાની જે ફરિયાદના પૈસા.
પૈસા સાહેબ ક્યાં વળે કે બૈરામ ને તો કે હમ કે રેગનાજી કે આટલા બધા પૈસા કે કોઈના ઉછીના આનતા નહીં, કોઈ ઉછીના હતા કોઈના હતા કે મારા બેટા હગો તો નહીં કરાય ને તમે હાલ.
જો પછી પૈસા કાઢ્યા હે જોયા કે
સાહેબ ચા પાણીના પૈસા.
ઠીક છે, બધું સમાધાન કરી કાઢજો તાને હો.
હા અમારા મોટા ભાઈ આવી ગયા, અમે સમાધાન તો થઈ ગયું.
મોળાબા, અમે કોઈ દાડો બોલતા નહીં હો.
ના સાહેબ નહીં બોલીએ.
હું જાઉં છું.
હા હા.
હો
લેખનાજી છું, અમે કોઈ હેરાન કરે ને
આમાં સાહેબ
હા શાંતિ શાંતિ રહેજો હો.
હા
કોઈ કોઈ ફરિયાદ હોય ને તો પેલા મને ફોન કરી પાછું ગામમાં હાજર થાજો.
પકડ્યા તો જતા રહો તો પછી
ના જાય જાતા આવો ડોશી થઈ અમે જતા થોડા જતા રહો.
ડોશી મારા ખાસા દાડા છે, યકીન કરું સારા.
ઓહો
સારો, અમે જાય હો.
ઠોકો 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 યાર.
લાકડું બરાબર લાકડું.
લે લે ઠોકો.
અરે
મેલ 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 મેલ.
ભાગી નાખો, ભાગી નાખો, બધી વાત જ નહીં.
બે જણા
એ મોળા મોળા કરે કરે છે.
પોલીસ વાળા ભાઈ તું
ભા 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 ભા. અરે હેડો કે હેડો. અરે અરે
કે આમ પોલીસ કેસ કરે તું?
અરે અરે
માર ખવડાવ
વાને કોણ લાખો કરાવે? વાને વઢા કોણ લાખો કરાવે?
હા હા
વળી.
હા, વાને કોણ વઢા કોણ કરાવે?
બેટા હા.
સાહેબ હતા એટલા વળી બોલતા નતા.
હમણાં વિશ્વાસ ના રહેતો, મારા હાડે સોળે નહીં પાછી.
હેડો હેડો, અમુક જાય.
તારે કેસ ખબર નહીં પડતી, ગામમાં રહેવાનું છે, કેસ કરવાનો.
કેસ તો કરું જ કે, કેસ તો કરું જ કે.
જે કામ કરવા એકલા કરવા રહી ગયો હતો, કેસ કરતા એકી ગયા, આવડી ગયું ભાઈ.
હા હા, નહીં કરો.
આ જો હા,
આમાં ગામમાં બેઠા કેસ નહીં કરો.
નકર એકલો હજાર મારી નાખશું.
પેલા તો મને પૂછવા આવજે.
નહીં કરો, નહીં કરો કેસ.
હા, તો આમ બેસી જા.
હા હા, નહીં કરો.
આમ કેસ ના કરતો કરી આ વાત મામૂલી વાતમાં કેસ ના કરવાનો હોય.
હો હા, તો એવું કહેતા એક પણ મને રીત આવે કે
પણ તારે બેડું ના ઉપડાય યાર, સરોડી એકલી ના ઉપડાય.
તા હારો હેરો 100 રૂપિયા ડોલી ડોલી પાણી લાવે.
ડોલી ની સરોડી ઉપડજે એકલી, સરોડી એકલી જ.
આમ તો તાતા એકલા પીવાનું છે.
હા
આ ટાળે
અને બહેરાના પછી
હા
પડી છે એટલે
મોબાઈલ ગાલો પા.
હા, ઓ
મોબાઈલ ના કરવાનો હોય, ઓય કરવાનો
ઓર રાખવા મોબાઈલ
ના ગાલવાનું, ઓ
હોય.
રાખવાનો હોય ગુજામ.
ના ગાલવાનું,
તાણ
હવે હવે શાને ખબર પડે?
ઓ ખિસ્સામાં ગાલવાનું. હા હો, આમ તો ઓય મોબાઈલ ગાલે અને સરો સરો પણ લાવે.
આમ તો ગયડા છે ને.
ઓય મોબાઈલ ગાલો અને બેડું પડે એટલે બેરા જ ગયા કે ઓઢા જ ગયા કે
ઓઢા ઓઢા ના કરવાનું.
તે બધું તું સારા એવા કરતો હતો એટલે
પેલો છોકરો કેટલો હતો તો ઈ
હો કે
તાણ સરોડી તું પડે તારે.
કોમ ભાઈ તો
ઓ છોકરો હતો તો.
તાણે આવું કામ ના
અમારે તો તું માર
હા તો
કરવાનું.
ખવડાય.
અરે અમારે તો રોજ આમાં ઓઢો તો આવો તો હોય કે ત્યાં શું હોય તાને.
સારું.
હારો આવો નહીં કરું ફરિયાદ.
હા તો હો, હવે આવજો તાને.
હા.
હા.
આમ કરતા નહીં આવું કામ.